સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત જસરાનો અશ્વમેળો આ વર્ષે 7 દિવસ માટે યોજાઈ રહ્યો છે. ત્યારે આ મેળામાં ભાગ લેવા માટે ભારતભરથી ઘોડાઓ અને ઊંટ આવી રહ્યા છે.
લાખણીના જસરા ખાતે અશ્વમેળામાં ગુજરાત પોલીસના અશ્વ કેમલ હરીફાઈ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. લાખણીના જસરા ખાતે આજે ભારતનો સૌથી મોટો 14મો અશ્વમેળો યોજાઈ રહ્યો છે, જ્યાં ગુજરાતભરના તેમજ બીજા રાજ્યોમાંથી પણ વિવિધ નસલના ઘોડાઓ અને ઊંટ ભાગ લઈ રહ્યા છે. તેમજ આ વખતે ગૌમાતાની વિવિધ પ્રતિયોગિતા યોજાઈ રહી છે. આ અશ્વમેળા 7 દિવસ એટલે કે મહાશિવરાત્રિ સુધી ચાલવાનો છે. મેળાની શાનદાર શરૂઆત થયા બાદ બીજા દિવસે પોલીસ દળના ઘોડાઓને પોલીસના જવાનો પોતાની સવારી કરી વિવિધ કરતબો પ્રદર્શિત કરી રહ્યા હતા, જેવા કે મેદાન હરીફાઈ, જમ્પિંગ, ટેન્ટ પેકિંગ જેવા અનેકવિધ કરતબો કરી આમ જનતાને મંત્રમુગ્ધ કર્યા હતા. સાથે સાથે કેમલ હરીફાઈ થકી પણ મેળો માણનારા લોકો જોઈને ખુશ થઈ ગયા હતા. સાથે સાથે કોલેજ કેમ્પસમાં બ્લડ ડોનેશનનો પણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં આજે 71 બોટલનું દાન કરવામાં આવ્યું હતું.
ભારતનો સૌથી મોટો મેગા અશ્વશો 20 તારીખથી શરૂ કરીને 26 તારીખ સુધી ચાલનાર છે. મહાશિવરાત્રિએ સમાપન થનાર છે. એનો આજનો કાર્યક્રમ ગૌમાતાની મંગલ પ્રતિયોગિતા કરી અને મેં શરૂઆત કરી છે. આજે શિબિર પણ કરી છે અને લોકોનું સન્માન કર્યું છે. આજે ટેન્ટ પેકિંગ અને જમ્પિંગ સહિતની હરીફાઈઓ અને કેમલ નાચ દોડ અને એની બ્રીડ શો વગેરેની હરીફાઈઓ પણ યોજાનાર છે. આ પ્રકારે આ મેળામાં 70થી વધારે પ્રકારની પ્રતિયોગિતાઓ અને અનેક પ્રકારની વસ્તુઓ થવાની છે. ત્યારે આપ સૌ જે આવ્યા છો એને અભિનંદન અને હજુ પણ વધુમાં વધુ લોકો જોડાય અને એમાં આવે. બાકીના દિવસો બાકી રહ્યા છે 4-5 દિવસો, એમાં પણ જે જે હરીફાઈઓમાં ભાગ જે જેને લેવાનો છે એ બધા જ પ્રકારના લોકો આવે અને સાથે જોડાય એના માટે વિનંતી છે.